હજીરા મોરા ગામ ખાતે આશરે ચાર હજાર વર્ષ પૂર્વે ઝાટકેશ્વર ઋષિ તીર્થ મોરા કુવાની જાત્રાનું મહત્વ આવો જાણીએ. આશરે ચાર હજાર વર્ષ પૂર્વે શ્રી જરાતકારુ નામના ઋષિ હાલ જ્યાં મોરા ગામ છે ત્યાં પૂર્વ વન વિસ્તાર હતો, ત્યાંથી તેઓ પસાર થઈ રહ્યા હતા. ત્યાં રસ્તામાં એમણે એક કુંડ જોયો, જેમાં એમના પૂર્વજો ઊંધા માથે લટકી રહ્યા હતા. જેમનું દુઃખ જોઈ જરાતકારુ ઋષિએ પાણીની અંજલિ નાખી એમના દુઃખનું કારણ જાણવા પૂછ્યું તો એમના પૂર્વજોએ જણાવ્યું કે બ્રહ્મચર્ય પાળનાર તપસ્વી છે અને તારું તાપ પણ અજોડ છે, પણ અમો અમારે બીજી કોઈ પુત્ર પરિવાર ન હોય અને અમારું પિંડદાન અર્પણ કરવામાં આવેલ નથી. અમારું પિંડદાન ન થવાથી અમારી આ દશા થઈ છે, જે દશા તારી પણ થશે જો તું લગ્ન કરી પુત્ર પ્રાપ્તિ પછી અમારું પિંડદાન અર્પણ કરે તો અમારી થશે, જો ન કરશે તો તું પણ અમારા જેવી દશાને પામશે. જેથી ઋષિએ જણાવ્યું કે હું લગ્ન કરું તો મારું બ્રહ્મચર્ય નાશ પામે અને મારું તપ ઘટી જાય. જો પિતૃએ જણાવ્યું કે તારા તપથી પણ વિશેષ તને પિતૃદોષ લાગશે, જે તારા તપનો નાશ કરશે, જેથી તું લગ્ન કરીને પણ કર અને તર્પણ. પિતૃએ કહ્યું કે તારા જ નામની નાગરાજાની કન્યા જરાતકારુ છે, જેની સાથે લગ્ન કર. સંજોગો વસવાટ પૂર્વે કહે છે કે તમે માતાની આજ્ઞાનું પાલન કરતા નથી, જેથી તમે મોટા યજ્ઞની અગ્નિમાં ભક્ષણ થશો. જેથી માતાએ શ્રાપ સાંભળીને સર્વ રુદન કરવા લાગ્યા. માતા, અમારી ભૂલ માફ કરો, અમે તમારી આજ્ઞાનું પાલન કરીશું, પણ આમાંથી બચવાનો ઉપાય કહો. ત્યારે માતાઓ કહે છે કે સાંભળો, આ તમારી બહેન જરાતકારુ છે, જેના લગ્ન જરાતકારુ ઋષિ સાથે થશે, જેમનો પુત્ર આસ્તિક મુનિ તમને મળતા અગ્નિથી બચાવશે. તમો જ્યાં TAPI નો સંગમ સ્થળ છે, જેનું સેવન કરો છો અને ત્યાં જ વાત કરો છો, અને ત્યાં જ જરાતકારુ ઋષિને મળીને સર્વ વિગત જણાવે છે. અને કર્મયોગી પિતૃઓને વચનબદ્ધ હોવાથી જરાતકારી નાગકન્યા સાથે લગ્ન કરવાની સંમતિ આપે છે. જે લગ્ન બાદ માગસર વદ તેરસ ચૌદસના દિવસે જરાતકારુ ઋષિએ પિતૃ તર્પણ કરી ફરીથી વનમાં સ્થાન આપ્યું. આ જગ્યાએ જે કોઈ અસર વિધિ કરશે તેના પિતૃઓના અવશ્ય મોક્ષ થશે. માગસર વદ તેરસ ચૌદસના દિવસે અહીં સાક્ષાત ગંગાજી ઉત્પન્ન થશે અને હજાર વાર ગંગામાં અર્પણ કરવાનું પુણ્ય આ એક જ દિવસમાં મળશે, એવા વચનો કહી આ જગ્યાએ સ્થિર થયા છે. જે કુંડ ઉપર મોરધ્વજ રાજાએ કૂવો બનાવેલો છે, જેથી મોરધ્વજ રાજાનો કૂવો તરીકે પ્રખ્યાત છે અને મોરધ્વજ રાજાની નગરી હોવાનું ગામનું નામ મોરા પડ્યું છે. તો નાગકન્યા હોવાથી પિતાના નામથી જરાતકારી પૃથ્વી સાથે નાગેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા કરી પૂજન કરે છે અને તર્પણ કરી નાગેશ્વર મહાદેવના દર્શન કરવાનું ખાસ મહત્વ છે. અહીં પિતૃ તર્પણ કરવાથી અનેક તીર્થનું સેવન કરી મનુષ્ય સઘળા પાપમાંથી મુક્ત થાય છે અને આ સ્ટેટમાં પિંડદાન તર્પણ કરવાથી પિતૃઓને મોક્ષ થાય છે. આ સ્ટેટમાં સ્થાન સ્નાન કરે તો મહાત્મા બ્રહ્માજી પણ વર્ણન કરી શકે એમ નથી. પણ જે સંતાન વગરના સ્ત્રી પુરુષ વિવિધ પૂર્વ સ્નાન કરી કૂવામાં વસ્ત્ર અર્પણ કરે તેને પુત્ર પ્રાપ્ત થાય છે અને પિતૃઓની સદગતિ થાય છે. અને જે સ્નાન કરીને નાગેશ્વર મહાદેવના દર્શન કરે એને ભાગ્યશાળી છે, તેર તીર્થનું ફળ મળે છે. અને જેની પાસે પિંડદાન કરવા અસમર્થ હોય એવો સ્નાન કરી શ્રીફળ અર્પણ કરે તો પિતૃ પણ ખુશ રહે છે. તો મોરા ગામના ઝાટકેશ્વર તીર્થના મોરધ્વજ રાજા હતો, એમના નામ પરથી મોરા ગામ નામ પાડવામાં આવ્યું હતું.
જી, આપનું નામ?
મારું નામ હિરણકુમાર રજનીકાંત શાસ્ત્રી. હું આ મોરા ગામના તીર્થગૌડ તરીકે અહીંયા છું.
મહારાજ, જે રીતે મોરા ગામમાં ઉપરથી મયુરધ્વજ રાજાનું નામ પાડવામાં આવ્યું હતું, એનો શું મહિમા છે?
જોવા જાય તો મયુરધ્વજ રાજાના નામ ઉપરથી જ આ મોરા ગામનું નામ મોરા પાડવામાં આવ્યું હતું. વર્ષો પહેલાં જ્યારે અહીંયા રાજાશાહી શાસન ચાલતું હતું તે સમય દરમિયાન મોરધ્વજ નામના જે રાજા હતા એ અહીં રાજ કરતા હતા અને એમના નામ ઉપરથી આ ગામનું નામ મોરા રાખવામાં આવ્યું હતું.
અને મોરા ગામમાં હાલ ઝાટકેશ્વર તીર્થભૂમિ દ્વારા જે સરાવવાની વિધિ કરવામાં આવે છે, એનો શું મહિમા છે અને કેટલા વર્ષોથી આ તર્પણ વિધિનો કાર્યક્રમ ચાલે છે અહીંયા?
જોવા જાય તો આ કૂવાનો એવો ઇતિહાસ છે કે ભગવાન રામે એમના પિતા દશરથ રાજાનો શ્રાદ્ધ આ કૂવાના પાણીથી કરાવેલો એવું લોકવાયકા છે. મારા દાદા પરદાદાના સમયમાં બી આ વસ્તુ અમને સાંભળવા મળી હતી અને તે પ્રમાણે કહેવાય છે કે ભગવાન રામનો રામે પોતાના પિતા દશરથ રાજાનું શ્રાદ્ધ આ કૂવાના પાણીથી કર્યું હતું. જેવી રીતે આપણે નામ સાંભળ્યું કે બાણગંગા નામનું એક મહિમા બનેલો કે જે લક્ષ્મણે પોતાના તીર વડે બાણગંગા જમીનમાંથી ઉત્પન્ન કરેલી, એ બાણગંગા આજે અહીંયા આ બે દિવસ માગસર વદ તેરસ અને ચૌદસ બે દિવસે આ કૂવાની અંદર ગંગાજીનો પ્રવાહ ઉત્પન્ન થાય છે અને એ ગંગાજીના તીર્થ ગંગા તરીકે પૂજન કરી શ્રદ્ધાળુઓ અહીં ઘણી સંખ્યામાં આવી પોતાના પિતૃઓને પિતૃતર્પણ અને પિંડદાન કરી મોક્ષ અપાવે છે.
અને મોરા ગામમાં હાલ તમે જોવો છો કે મોરા તીર્થ જાત્રા ભૂમિ કે અને એમનો ઉલ્લેખ TAPI પુરાણમાં પણ કરવામાં આવ્યો છે, એનું શું કહેશો?
હા, આ મોરા ગામમાં જે ઝાટકેશ્વર તીર્થ તરીકે જે આ કૂવો પ્રસિદ્ધ થયો તો એનો ઉલ્લેખ આપણા TAPI પુરાણની અંદર એક અઢાર પુરાણમાંનું એક પુરાણ TAPI પુરાણ કે એની અંદર આપણને આ કૂવાનો સમસ્ત ઇતિહાસ જોવા મળશે.
કેટલા વર્ષોથી આ મોરા ગામમાં તર્પણ વિધિનો રાખવામાં આવે છે?
સમય જોવા જાય તો રામાયણ ક્યારે હતું એ બધાને ખબર હતી, એટલે એનો ચોક્કસ આંકડો કોઈ કહી નહીં શકાય. હું આ મારી ચોથી પેઢી તરીકે આ અહીંયા હું કર્મકાંડ કરાવીને આ પિતૃતર્પણ કરાવી રહ્યો છું.